રાવણ અને કંસમાંથી કોણ શક્તિશાળી હતું ભગવાન પરશુરામે કંસને શ્રાપ કેમ આપ્યો હેલો દોસ્તો મારું નામ નેહા છે અને સ્પિરિચ્યુલિટી બાય નેહામાં તમારું સ્વાગત છે કંસ પૂર્વજન્મમાં એક રાક્ષસ હતો અને એનું નામ હતું કાલનેમી રાક્ષસ કાલનેમીના પિતાનું નામ વિરોચન હતું કાલનેમી સાધુ સંતો અને ઋષિ મુનિઓ પર અત્યાચાર કરતો એટલે જ ભગવાન વિષ્ણુએ એમનો વધ કર્યો હતો વિષ્ણુ પુરાણ અને શ્રીમદ્ ભાગવત મહાપુરાણ અનુસાર મથુરા નરેશ ઉગ્રસેનના વિવાહ રાજા સત્યકેતુની પુત્રી પદ્માવતી સાથે થયા હતા પદ્માવતી લગ્ન પછી પોતાના ભાઈને ત્યાં રહેવા ગઈ ત્યારે ત્યાં એક રાક્ષસ ધ્રુમિલા આવ્યો અને એમણે ઉગ્રસેનના રૂપમાં પદ્માવતી સાથે સંબંધ બાંધ્યા અને જ્યારે પદ્માવતીને ખ્યાલ આવ્યો કે આ ઉગ્રસેન નથી અને એ ગર્ભવતી થઈ ગઈ છે ત્યારે એણે ભગવાનને પ્રાર્થના કરી કે મારો આ પૃત્ય મૃત્યુ પામે પણ ત્યાં જ રાજા અગ્રસેન એમને મથુરા લઈ ગયા અને ત્યાં એમને પુત્રનો જન્મ થયો જે હતો કંસ દ્વાપર યુગમાં કંસ બનીને એણે મથુરામાં જન્મ લીધો અને રાવણથી પણ વધારે શક્તિશાળી કંસ કારણ કે એણે સવા લાખ કિલોનું ધનુષ ઉઠાવ્યું હતું રાવણને મારવા માટે પ્રભુ શ્રી રામ બે વાર અને લક્ષ્મણ ચાર વાર મોિત થયા હતા અને કરોડો વાનરો પણ મૃત્યુ પામ્યા હતા જોકે દરેક વાનરોને ઇન્દ્રદેવે ફરી જીવનદાન આપ્યું હતું પણ જો આપણે એમ વિચારીએ કે કંસ શક્તિશાળી નહોતો કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે અગિયાર વરસના હતા ત્યારે એણે કંસનો વધ કર્યો હતો તો એ વાત બિલકુલ ખોટી છે કારણ કે શ્રીકૃષ્ણ લીલા બધા જ ગ્રંથમાં છે પણ કંસના પરાક્રમ ફક્ત ગર્ગ સંહિતામાં છે જે શ્રી કૃષ્ણ ભગવાનના રાજપુરોહિત ગર્ગાચાર્યએ લખી હતી જ્યારે શ્રી કૃષ્ણ બાળક હતા ત્યારે એમણે વત્સાસુર પૂતના પૂર્ણવર્ત આધા આગાસુર કેશી વ્યોમસુર શક્તાસુર બકાસુર અરિસ્થાસુર આટલા બધા રાક્ષસોનો વધ કર્યો હતો કંસે પોતાની દિગ્વિજય યાત્રામાં આ લોકોને ગુલામ બનાવ્યા હતા દિગ્વિજય યાત્રા એટલે ચારેય દિશાઓ પર વિજય જો એ હારતા નહીં તો એમનો બી વધ થઈ જતો એટલે ગુલામ બનાવી દીધા ભગવાન પરશુરામ જે પર્વત પર બેસ્યા હતા એ પર્વતે એમણે ઉચકી લીધો હવે કંસ મલ્લયુદ્ધનો શોખીન હતો મથુરામાં કોઈ એના જેટલું શક્તિશાળી ના હતું એક દિવસ એને ખ્યાલ આવ્યો કે બાજુના દેશ એક રાજાના પાંચ પુત્ર છે જે મલ્લયુદ્ધમાં નિપુણ છે અને કંસ એમને ત્યાં ગયો અને કહ્યું કે તમે હાર્યા તો તમે મારા ગુલામ અને હું હારું તો હું તમારો ગુલામ ત્યારે કંસે પાંચ ભાઈઓને હરાવી દીધા અને ત્યારે એ મુષ્ટિક અને ચારુ બેવને પોતાની સાથે મથુરા લઈ ગયો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામને હરાવવાની યુક્તિ કરી પણ એ બેવ જ્યારે શ્રી કૃષ્ણ અને બલરામ મથુરા આવ્યા ત્યારે વિષ્ણુ ધનુષ તોડી નાખ્યું હાથીને બી માર્યો બે પહેલવાનને પણ માર્યા અને છેલ્લે કંસના પ્રિય મલયુદ્ધમાં જ કંસનો પણ વધ કર્યો ભગવાન શ્રી વિષ્ણુના આઠ અવતાર શ્રી કૃષ્ણએ કંસનો વધ કાર્તક શુક્લ પક્ષની દશમના દિવસે કંસવધ ઉજવવામાં આવે છે કારણ કે ભગવાન શ્રી વિષ્ણુના આઠમાં અવતાર શ્રી કૃષ્ણએ કંસનો વધ શુક્લ પક્ષની દશમની આઠમના દિવસે દશમના દિવસે કર્યો હતો અને ઘણા બધા રાજ્યોમાં કંસની પૂજા પણ થાય છે અને કંસની મૂર્તિઓ પણ ઘણા બધા શહેરોમાં છે ખાસ કરીને સાઉથ બાજુ જોવા મળે છે તમે આ માહિતી સાંભળીતી હતી કે નહીં વિડીયો કેવો લાગ્યો એ પણ કમેન્ટમાં જરૂરથી કહેજો ને તમારી પાસે કોઈ પણ નવી માહિતી હોય તો પણ કમેન્ટમાં જરૂરથી કહેજો અને મા મને શેર કરજો જેથી હું પણ લોકો સુધી નવી નવી માહિતી પહોંચાડી શકું બાપા સીતારામ જય દ્વારકાધીશ હરે કૃષ્ણ